જનમંચ ન્યૂઝ ચેનલને અપાર સફળતા મળી છે. છેલ્લા એક મહિનામાં જનમંચ ન્યૂઝ ચેનલ ઉપર 2 લાખથી વધુ વ્યૂઝ જોવામાં આવ્યા છે અને છેલ્લા 7 દિવસમાં 70,000ની આસપાસ વ્યૂઝ જનમંચ ન્યૂઝ ચેનલને પ્રાપ્ત થયા છે. દમણ દીવની લોકસભા બેઠક માટેનું ચૂંટણી કવરેજમાં જનમંચને અપાર સફળતા મળી છે અને તેના વ્યૂઝ છેલ્લા એક મહિનામાં 2 લાખથી વધુ અને 7 દિવસમાં ફક્ત 70,000 જેટલા વ્યૂઝ ફક્ત યુટ્યુબ ઉપર જનમંચને પ્રાપ્ત થયા છે. તેથી આ સંજોગે જનમંચ તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.